ખેડા જિલ્લાના માતર શહેર ખાતે ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રા દર વર્ષની જેમ આ વર્ષે પણ કાઢવામાં આવી. તેમાં કોમી એકતા જોવા મળી. મુસ્લિમ બિરાદરોએ ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રા ફૂલહારોથી વધાવી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
આજ રોજ માતર ખાતે પ્રભુ શ્રી રામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી. માતરના આંગણે દર વર્ષની જેમ આ વખતે પણ પ્રભુ શ્રી રામ જન્મોત્સવની ઉજવણી સ્વરૂપ માતર રામ ભક્તો દ્વારા ડીજેના તાલ સાથે રામધૂનના ગીતો તેમજ જય શ્રી રામના નારા સાથે શોભાયાત્રા કાઢી રંગે ચંગે હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. જે પ્રસંગે માતરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કલ્પેશભાઈ પરમાર સાહેબ તથા માતરના સેવાભાવી સરપંચ શ્રી ભગવતસિંહ પરમાર તથા માતર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી અમિતભાઈ મકવાણા સાથે સેવાભાવી પોપટ કાકા તથા બાબુ કાકા તથા ભારતીય જનતા પાર્ટીના તાલુકા સંગઠન પ્રમુખ શ્રી મનોજસિંહ બાપુ તથા માતર ખાતે 108ની વધુ ખડે પગે સેવાઓ આપતા શ્રી મેહુલભાઈ સિપલા તથા અજીતસિંહ બાપુ તથા પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટ જેવા નામી અનામી મહાનુભાવ, આગેવાનો, વડીલો, નવયુવાનો, મિત્રો, બહેનો હાજર રહ્યા ને આ પવિત્ર પ્રભુ શ્રીરામની શોભાયાત્રાનું દર વર્ષની જેમ આ વખતે પણ મુસ્લિમ સમાજ દ્વારા ફુલહારથી સ્વાગત કર્યું હતું.